અત્યારના જે ડિજિટલ યુગ ચાલી રહ્યું છે, મશીનોને આધીન આપણે થયા છે, એવા સમયે માણસ મશીન ન બની જાય એના માટેનો આ એક પ્રયાસ છે. મશીનો સ્માર્ટ થઈ રહ્યા છે અને ક્યાંક મશીનોની પાછળ પાછળ જનારો માણસ મશીન જેવો ન થઈ જાય, અને એટલા માટે એ ઇમોશનલ બન્યો રહે એ બહુ જરૂરી છે. ફેસબુકમાં ભલે પાંચ હજાર ફ્રેન્ડ તમારા હશે, પણ ચાલતા ચાલતા પડી જશો ને તો બાજુમાં જે ઊભો હશે ને એ જ હાથ પકડવાનો છે. એ ફેસબુકમાંથી પાંચે હજારમાંથી કોઈ આવીને હાથ નહીં પકડે. તમારી જોડે જે રહે છે, તમારી સાથે જે છે, તમારા ઘરે જે છે, તમારા જે પરિવારમાં છે, આપણે તો એમની સાથે આનંદમાં એક વૈષ્ણવી જીવન કેમ જીવી શકીએ એના સૂત્રો આ સાત દિવસમાં શીખવાના છે. મારે તમને કથા દ્વારા મરીને કોઈ મુક્તિના ધામમાં નથી મોકલવા, મારે તો જીતા જીવંત મુક્તિનો તમને અનુભવ કરાવવો છે કે એક મુક્ત વૈષ્ણવ કેવો હોય, એક ભક્ત વૈષ્ણવ કેવો હોય, એક ઠાકોરજીનો જીવ કેવો હોય, એ સંસારમાં રહેતા રહેતા પણ એક વૈષ્ણવી જીવન કઈ રીતે જીવી શકે એના સૂત્રો આપણે જીવનમાં સ્વીકારવાના છે. અને એના માટેની આ કથા છે. મર્યા પછી મુક્તિ ભાગવત આપે એ તો બહુ સહજ છે, બધા જ જાણીએ છીએ, પણ જીતા જીવંત એક ભક્ત બનીને જીવી શકીએ છીએ આપણે તો એના સૂત્રોને જોવાના છે. આપણે મરીને દુનિયા નથી છોડવી, આપણે તો જીવીને જવું છે, જીવનનો ઓડકાર લઈને જવું છે. સાત દિવસ તમે કથામાં બેસજો, સાતમા દિવસે કથા હું તમારામાં બેસાડી દઈશ. અને નિશ્ચિત વાત છે, આ કથા ક્યારે પણ નિષ્ફળ નથી જવાની. ભગવાન સ્વયં તમારા કર્ણના માધ્યમથી તમારા હૃદયમાં પ્રવેશ કરી જવાના છે. અને જુઓ ને, પ્રભુએ પણ કેવા સંજોગો આપણને કરી આપ્યા. આ સાબરમતીનો કાંઠો, અને આ સાબરમતીનો કાંઠો ઓળખાય છે આશ્રમથી. આશ્રમ તો હતો, પણ હવે આ કાંઠો વિશ્રામથી પણ ઓળખાશે, કે જ્યાં વિશ્રામ ઘાટ આવીને બિરાજમાન. અને જીવનમાં વિશ્રામ આપનારું કોઈ તત્વ હોય તો એ કેવલ ને કેવલ ભગવાનની કથા છે. આરામ મેળવવાની દુનિયામાં ઘણી જગ્યાઓ છે, વિશ્રામ મેળવવાની એક જ જગ્યા છે અને એ છે ભગવાનની કથા. આરામ મેળવવા માટે સુવિધાઓ જોઈએ, સગવડતાઓ જોઈએ. જો એક છે આરામ, બીજું છે આશ્રમ અને બીજું છે વિશ્રામ.
ગાંધીજીનો આશ્રમ તો આ તટ પર છે જ, પણ સંત આશ્રમ આપી શકે, ભગવાન વિશ્રામ આપે છે. કથા વિશ્રામ. એટલે જ ગોપી ગીતમાં ગોપીજનો કહે છે, કેસી હે પ્રભુ કી કથા, તવ કથામૃતમ તપ્ત જીવનમ, વિશ્રામ દેને વાલી હૈ. આખું જીવન શ્રમ કરવામાં સમાપ્ત થઈ જાય. આમ કરું, આમ કરું, અહીંયા જાઉં, અહીંયા દોડું, આ મેળવું. જો ભગવાનની રચના કેવી છે, માણસ પૈસા માટે પરિશ્રમ કરે, ઘણીવાર તો પાપ કરે, પણ ભગવાનનું સર્જન એવું છે કે માણસ મરી જાય ને તો પૈસા રહી જાય ને પાપ ભેગા આવે. જે કર્યું એ સાથે આવે, જે મેળવ્યું એ મૂકીને જવાનું. ભગવાનની તો રચના જ આવી છે. જો પૈસા માટે પરસેવો પાડે એવું તો બધાને બહુ જોયું, પણ પર સેવા માટે જે પૈસો પાડે ને એ જ સાચો વૈષ્ણવ છે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ. સ્વયં ભાગવત કે મહાત્મ્ય में કહા ગયા, અનંત જન્મોના પુણ્યો સંચિત થાય અને પ્રભુને થાય કે આને એવું કાંઈ નથી આપવું કે આ મૂકીને જાય, એવું કંઈક આપવું છે કે આનું ભેગું આવે, એટલે ભગવાને તમને કથા આપી છે. કારણ કે મૂકીને જઈએ એવું કંઈક આપે ને તો એ સાધારણ કૃપા, સાથે આવે એવું કંઈક ઠાકોરજી આપે એ ઠાકોરજીની વિશેષ કૃપા છે. અને આ કથા છેક સુધી સાથ આપનારી છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ, વિશ્રામ આપનારી આ કથા છે. વિશ્રામ જીવનમાં ક્યારે આવે? સૌથી પહેલા જેના જીવનમાં વિવેક આવે એના જીવનમાં વિશ્રામ આવે. જો આ વિશ્રામ ઘાટ એ કેવલ કોઈ યમુનાજી જ્યાં વહે છે એવું સ્થળ જ નથી. આપણે તો આ વિશ્રામ ઘાટને આપણું ઘટ બનાવવાનું છે. દરેકનું ઘટ, દરેકનું હૃદય સાત દિવસમાં વિશ્રામ ઘાટ બની જશે. પરમ વિશ્રામ પાયો પરમ વિશ્રામ, એમ તુલસીદાસજી પણ કહે છે. આ વિશ્રામ શબ્દ એ સાધારણ નથી. જીવનમાં મળેલો એવો આરામ જે મળ્યા પછી બીજું કાંઈ મેળવવાની ઈચ્છા ન રહે, એને જ કહેવાય વિશ્રામ. અને આ કથા તમને પરમ વિશ્રામ સુધી લઈ જશે. અને આ પરમ વિશ્રામ ક્યાં મળવાનો, કઈ રીતે મળવાનો? તો કહ્યું કે જેના જીવનમાં વિવેક આવે એના જીવનમાં વિશ્રામ આવે. વિશ્રામ, એક એક શબ્દને પણ તમે લઈ લો ને, તો સૌથી પહેલા વિશ્રામનો પહેલો વી એટલે વિવેક. જીવનમાં વિવેક છે. ભાગવત મહાત્મ્યમાં આવશે, તદોદયતે વિવેક. પ્રશ્ન કર્યો છે, અમારા જીવનમાં વિવેક કેમ પ્રગટે?
અને વિવેક એટલે કેવલ વ્યવહારની કુશળતા જ નહીં. ઘણીવાર કોઈ બોલવામાં બહુ વિવેકી હોય યા વ્યવહારમાં બહુ વિવેકી હોય, એટલે કે વ્યવહાર કુશળ હોય, એટલે આપણે એમ માનીએ કે આ બહુ વિવેકી છે. પણ આ તો કેવલ વ્યવહારની કુશળતા છે. વિવેક કેવલ વ્યવહારનો નથી હોતો. વૈષ્ણવ માટે વિવેક વિચારનો વિવેક હોય છે. જીવનમાં બનતી ઘટનાઓના, જો એક વસ્તુ યાદ રાખો, ઘટનાઓ આપણા હાથમાં નથી, પણ અર્થઘટનો તો આપણા હાથમાં છે ને. સારું કે નબળું બને એના અર્થઘટનો તમે કેવા કરો છો, એને કહેવાય વિવેકી વ્યક્તિ. મહાપ્રભુજીએ વિવેક ધૈર્યાશ્રય નામના ગ્રંથમાં નવ નવ પ્રકારના વિવેક આપણને આપ્યા છે. વૈષ્ણવ બનીને વિચારતા નહીં થાવ ને તો વૈષ્ણવી વ્યવહાર પણ બહુ વાર ટકશે નહીં જીવનમાં. દરેક ઘટનાઓને જોઈ એક વૈષ્ણવી વિચાર જીવનમાં આવે છે. વિશ્રામ મેળવવા માટે સૌથી પહેલા જીવનમાં વિવેક જોઈશે. એટલે જ તુલસીદાસજી પણ કહે છે ને, બિનુ સત્સંગ વિવેક ન હોઈ ઓર રામ કૃપા બિન સુલભ ન સોહી. વગર સત્સંગે વિવેક આવતો નથી. એટલે કે સત્સંગ વિવેક આપે છે. જીવનમાં શું કરવું, શું ન કરવું, ક્યારે બોલવું, ક્યારે મૌન રહેવું. જો બીજું કાંઈ બહુ ન આવડે ને, બે વસ્તુ શીખી જાઓ, હા પાડતા અને ના પાડતા. આ બે વસ્તુ શીખી જાઓ ને તો બધા ગ્રંથોનો સાર આવી જાય. ક્યાં વૈષ્ણવે હા પાડવી અને ક્યાં વૈષ્ણવે ના પાડવી. આ જો બે વસ્તુ આવડી જાય તો માનો બધા ગ્રંથોનો સાર આવી ગયો. દુર્યોધને એ જ કહ્યું ને કે જાનામી ધર્મમ નચમે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચમે નિવૃત્તિ. ધર્મ શું છે હું જાણું છું, છતાં એનું આચરણ કરી શકતો નથી. અને અધર્મ શું છે હું જાણું છું, છતાં એને છોડી શકતો નથી. ક્યાંક આપણા બધાની સ્થિતિ આવી જ છે. આપણે જાણીએ છીએ ધર્મ શું છે અને આપણે જાણીએ છીએ અધર્મ શું છે, પણ ધર્મનું આચરણ કરવાનું સાહસ આવતું નથી અને અધર્મને છોડવાની હિંમત આવતી નથી. સત્સંગ કરશો ને તો સાહસ અને હિંમત બંને આવી જશે. દુનિયાની ચિંતા કરો છો ક્યાંક કોઈને ખોટું ન લાગી જાય, પણ કથા સાંભળ્યા પછી દુનિયાની ચિંતા નહીં રહે, ભગવાનની ચિંતા થશે કે ક્યાંક મારા ઠાકોરજીને ખોટું ન લાગી જાય, મારા પ્રભુને ગમશે કે નહીં, આનો વિચાર આવશે. વિવેક વિશ્રામ આપે છે. શ એટલે જીવનમાં સંતોષ, સમજ, અને સંતોષ અને સમજ આવે તો જીવનમાં વિશ્રામ આવે. જેને સમજ નથી, એક વસ્તુ યાદ રાખો, સંજોગોથી સુખી થવાના પ્રયાસમાં રહેશો ને તો બહુ વાર સુધી સુખ જીવનમાં રહેશે નહીં. કારણ કે સંજોગો ક્યારે ફેરવાય ખબર નથી, આપણા હાથમાં નથી. પણ સમજથી સુખી થવાનો પ્રયાસ કરશો ને તો સુખ કાયમ માટે રહેશે.
જીવનમાં એવી સમજ કેળવો કે કોઈ પણ વ્યક્તિ કે સંજોગો તમને દુખી ન કરી શકે, અને એવી સમજ તમને કથા આપશે, અને કથા દ્વારા, આ સમજ દ્વારા જીવનમાં પરમ વિશ્રામ પેદા થશે. એક સ્ત્રી પરણીને આવીને પતિને કહેવા લાગી, તમે મને સુખી કરશો? પતિએ કહ્યું, જો તું માંગીશ એવી તને ગાડી લાવી આપીશ, તું કહીશ એવું ઘર બાંધી આપીશ, તું કહીશ એવા દાગીના ને કપડાં લાવી આપીશ, પણ સુખી થતા જો તને ન આવડ્યું તો તને બીજો કોઈ સુખી કરી શકશે નહીં. એમ સુખી થતા જો આપણે ન શીખ્યા ને તો આપણા સિવાય આપણને બીજો કોઈ સુખી કરે એમ નથી. સંજોગો દ્વારા નહીં, સામર્થ્ય દ્વારા નહીં, સમજ દ્વારા સુખી થવાની કોશિશ કરો. જીવનમાં એવી સમજ કેળવી લો કે ગમે તેવા સંજોગો સામે આવી જાય પણ તમને કોઈ દુખી ન કરી શકે. સંજોગો આપણા હાથમાં નથી. ક્યારે, કાલે, પરમ દિવસે, જીવનમાં કઈ ઘડીએ શું બનશે આપણને ખબર નથી. આપણે આપણા ભવિષ્યને જાણતા નથી. પણ હા, એવું કંઈક સત્કર્મ કરી લઈએ જેથી આપણો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય પાવન થઈ જાય. એક વસ્તુ યાદ રાખો, તમે કથામાં બેઠા છો, આજે રવિવાર છે, એટલે સંતો, આચાર્યો, મહાત્મા એમ કહે છે કે આજ સુધીના જેટલા રવિવાર તમે ગયા એમાં કોઈ પણ પાપ થયા, સાથે આજનો દિવસ અને આજ પછીના જેટલા રવિવાર આવશે એમાં જે કંઈ પણ પાપ ભૂલથી થશે, પણ જો આજે રવિવારની કથા સાંભળી તો રવિવારના જીવનભરના પાપ સમાપ્ત. કાલે સોમવાર, પરમ દિવસે મંગળવાર, જે વાર ચૂક્યા એ જવાબદારી તમારી. પણ જો સાતે વાર પકડી રાખ્યા તો પછી જવાબદારી ઠાકોરજીની બની જશે, કારણ કે આ વારે તો આ કથામાં બેઠો હતો. જે ક્ષણે તમે પવિત્ર કાર્ય કર્યો, ઠાકોરજી એ કાર્ય દ્વારા જીવનના સમસ્ત પાપોને નિર્મૂલ કરે છે. અને કથાનું આ મહાત્મ્ય છે. જેમ કોઈ ઓરડામાં સો વર્ષથી અંધારું હોય, દરવાજો બંધ હોય, અંધકાર હોય, એ સો વર્ષના ભૂતકાળના અંધકારને દૂર કરવા કેટલા વર્ષ લાગે? તો કે વર્ષોની ક્યાં વાત છે, એક દિવાસળી પ્રગટાવો અને ક્ષણમાં સો વર્ષનો અંધકાર સમાપ્ત. એમ જ અનંત જન્મોના પાપોના અંધકારો ભર્યા છે આપણા ચિત્તમાં. અનેક સંચિત કર્મોને લઈને બેઠા છે, દૂર કરવા કેટલી વાર લાગે કે એક ક્ષણ માટે. બોલો કૃષ્ણ કનૈયા
લાલ
બસ ભાગવતજીની સન્મુખ પ્રભુનો જયઘોષ કર્યો એટલે પાપ સમાપ્ત, નિર્મૂલ. ક્યાં વાર લાગે છે? પાપથી મુક્ત થવામાં જરાય અધિક પ્રયાસની આવશ્યકતા પડતી જ નથી. ભક્તિ કરવા માટે તૈયાર થવું એના માટે જીવન લાગી જાય છે. કે કેટલા જન્મોના પુણ્યો સંચિત થાય ત્યારે માણસને કથામાં જવાની ઈચ્છા પેદા થાય. અને હું તો ખાસ કહીશ, અહીંયા જેટલા બેઠા છો બધા એ રીતે બેસજો કે જાણે કથા તમે જ બેસાડી છે. મહેમાન બનીને કથામાં આવતા જ નહીં, કારણ ભગવાન તો બધાના છે. જો મંદિર કોઈ ટ્રસ્ટનું હોઈ શકે, સંચાલન કોઈ વ્યવસ્થાનું હોઈ શકે, પણ ભગવાન તો બધાના જ હોય છે. એમ આયોજન માટે ભગવાન કોઈ ને કોઈ પરીક્ષિતને શોધે. એ ભાગ્યશાળી પરીક્ષિત, એ ભાગ્યશાળી પરિવાર કે જેને પ્રભુ નિમિત્ત બનાવે, પણ કથા તો બધાની હોય છે. એટલે ક્યારે એમ ન માનતા કે આ કોઈ એક પરિવારની કથા છે. હા, એ ભાગ્યશાળી છે કે ઠાકોરજી એમને નિમિત્ત કર્યા છે, પ્રભુએ એમના મનમાં મનોરથ આપ્યો છે, પણ લાભ તો બધાને મળ્યો છે. ક્યાં ક્યાંથી વૈષ્ણવ, કેટલા કેટલા દેશોમાંથી વૈષ્ણવ આજે અહીંયા ઉપસ્થિત છે. કારણ કે પ્રભુ કૃપાથી પ્રતિવર્ષ જ્યારે વિશ્વ પરિભ્રમણ, પૃથ્વી પરિક્રમા થાય છે, એટલે દરેક દેશોમાં ભગવત કૃપાથી હવેલીઓની સ્થાપના થઈ છે, સત્સંગો ચાલે છે, અને જાણે આખું વૈષ્ણવનું, આખું વિશ્વનો એક વૈષ્ણવ પરિવાર આજે બની ગયો છે. એવા સંજોગો આજે ઊભા થયા છે વૈષ્ણવ સંઘના માધ્યમથી, ઇન્ટરનેશનલ વૈષ્ણવ સંઘ સંસ્થાના માધ્યમથી આજે આખો વિશ્વ વૈષ્ણવ પરિવાર બની ચૂક્યો છે. લોકો જોડાયા છે, ઘરે ઘરે કથાઓ સંભળાય છે, ઘરે ઘરે સેવાઓ બિરાજતી થઈ છે. આ ક્રાંતિનું સર્જન થયું છે. ગત વીસ વર્ષમાં એવી એક ક્રાંતિ આવી છે વૈષ્ણવ સંપ્રદાયમાં, ઘરે ઘરે ઠાકોરજી બિરાજતા થઈ ગયા. તો આ પ્રભુની, મહાપ્રભુજીની કૃપા છે. તો શ્રીમદ ભાગવત કથામાં આજે આપણે બધા જ ઉપસ્થિત છીએ. આ ભાગવત કથા શ્રીમદ ભાગવતજી સાક્ષાત શ્રીનાથજીનું વાંગમય સ્વરૂપ છે. નાથદ્વારામાં જે શ્રીનાથજી છે એ નેત્ર દ્વારા એમના દર્શન થાય છે. અહીંયા બિરાજમાન શ્રીનાથજી એ કર્ણ દ્વારા આપણા હૃદયમાં પ્રવેશ કરશે. તો કહ્યું કે ભગવાને આવું વાંગમય રૂપ કેમ લીધું? આ વાંગમય રૂપ છે ને, શબ્દમય રૂપ છે, વાણીમય રૂપ છે. તો કે જેવા જેવા અસુરો થયા એવા એવા અવતાર ભગવાને લીધા.
હિરણ્યાક્ષને મારવો છે તો ભગવાન વરાહ બની ગયા. હિરણ્યકશિપુને મારવો છે તો ભગવાન નરસિંહ બની ગયા. જેવા જેવા અસુરો એવા અવતાર. તો ભગવાને વાંગમય રૂપ કેમ લીધું? તો કે અહીંયા અસુર છે એ શબ્દમય છે, વાણીમય છે. વાણીમય અસુર કયો? તો કે પરીક્ષિત મહારાજને લાગેલો શ્રાપ કે સાતમા દિવસે તક્ષક આવીને દંશ દેશે, એ વાણીમય અસુર છે. અને ભગવાને શ્રાપમય અસુરને સમાપ્ત કરવો છે, એટલા માટે ભગવાન વાંગમય અવતાર લઈ ભાગવતનું રૂપ ધારણ કરીને પધાર્યા છે. અને સ્વયં ભાગવતમાં એવી કથા આવે છે કે જ્યારે ભગવાન સુધામ પધારી રહ્યા છે, ઉદ્ધવજી બાજુમાં છે, અને ત્યારે ઉદ્ધવજી વિનંતી કરે છે કે પ્રભુ, આપના વગર અમે જીવીશું કેમ? આપ જ્યારે ભૂતલ પર પ્રગટ ન હો તો અમારા જેવા ભક્તોનું જીવન સંભવ નથી. અને ત્યારે પ્રભુ સ્વધામ પધારતા પહેલા પોતાનું સમગ્ર તેજ આ શ્રીમદ ભાગવતમાં પધરાવીને ગયા અને કહ્યું, ઉદ્ધવ, આ ભૂતલ પર જ્યારે હું પ્રગટ રૂપે ન હોઉં ત્યારે મારું પ્રગટ સ્વરૂપ એ શ્રીમદ ભાગવત છે. અને એટલા માટે ભાગવતજી આ કેવલ કોઈ પુસ્તક નથી, કેવલ કોઈ ગ્રંથ નથી, શ્રીનાથજીનું વાંગમય સ્વરૂપ છે. અને એટલા માટે જેવો વ્યવહાર, જેવો ભાવ આપણે નાથદ્વારામાં શ્રીનાથજી પાસે જઈને રાખીએ, એવો જ ભાવ અને એવો જ વ્યવહાર ભાગવતજીની સન્મુખ કરવો જોઈએ. લેશ માત્ર પણ ન્યૂન્ય નહીં માનવા ભાગવતજીને, કારણ કે આને અક્ષરે અક્ષરમાં શ્રીનાથજી બિરાજમાન છે. બાર સ્કંદ છે, ત્રણસો પાંત્રીસ અધ્યાય છે, અઢાર હજાર શ્લોક છે. એવું આ દિવ્ય ભાગવત જે પરમ વિશ્રામને આપનારું છે, જેની વાત કરી રહ્યા હતા. વિવેક, સંતોષ અને સમજ, ર એટલે રાગ દ્વેષથી મુક્ત અને મ એટલે મદ અને મોહથી મુક્ત. આટલી વસ્તુ થાય તો જીવનમાં વિશ્રામ આ કથા આપે છે. ગોપીઓ એટલે જ કહ્યું, તવ કથામૃતમ તપ્ત જીવનમ. સંસારથી તપેલા જીવને વિશ્રામ ક્યાં મળે, શાંતિ ક્યાં મળે? તો કે ભગવાનની કથામાં આ પરમ વિશ્રામ આપશે. અને વિશ્રામ અને આરામમાં ફરક છે. સગવડતા, સુવિધા, કદાચ સોફામાં કુર્સીમાં બેઠા બેઠા આંખ લાગી જાય તો એને આરામ કહેવાય, પણ આંખ ઉઘડી જાય એને વિશ્રામ કહેવાય. અહીંયા આંખ બંધ કરવા માટેનું સ્થાન નથી, આ તો આંખો ખોલવા માટેનું સ્થાન છે. જન્મ જન્માંતરથી જે આંખો બીડાઈ ગઈ છે, અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા, અજ્ઞાનના અંધકારમાં અંધ બન્યા છીએ અને પરમ જ્ઞાનના દાતા એ શ્રીમદ ભાગવત ભગવાન છે. આ ભાગવતની કથા છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ બિરડીતમ કલ્મષાપહમ. કલ્મષોને ધોઈ નાખનારી કથા છે. કેટ કેટલા કલ્મષો મનમાં છે. અત્યારનો સમય માણસનું મન બગડ્યું છે, સગવડતાઓ અને સુવિધાઓ વધી છે, સુંદરતાના સાધનો વધ્યા છે કે શરીર સુંદર થાય, પણ મનની પવિત્રતાનું શું? મન શુદ્ધૈ ન વિદ્યતે. અત્યારે ઉઘાડાને કપડા આપનારા ઘણા છે, ભૂખ્યાને અન્ન આપનારા ઘણા છે, બીમારને દવા આપનારા ઘણા છે, પણ કોઈ સુખીને જોઈ સુખી થનારા કેટલા દુનિયામાં? આજે માણસ કોઈનું સુખ નથી જોઈ શકતો. શું આ બીમારી નથી? આજે માણસ કોઈનું ભલું નથી જોઈ શકતો, આ બીમારી નથી? લોકો કહે કે આટલા હજારો વર્ષ પહેલા લખાયેલી કથાનું આજે શું? અરે દુનિયામાં બદલાયું શું છે? તમે જેને પ્રમાણો માનો છો સુખના, વિકાસના, પ્રગતિના, બેંકો, હોસ્પિટલો, સ્કૂલો, કોર્ટ, પોલીસ સ્ટેશન, આજથી સો વર્ષ પહેલા આજે આ જેટલા છે એટલા નહોતા. આજે જેટલી હોસ્પિટલ છે એટલા સો વર્ષ પહેલા નહોતી. આજે જેટલી સ્કૂલો છે એટલી સો વર્ષ પહેલા નહોતી. આજે જેટલી બેંકો છે એટલી સો વર્ષ પહેલા નહોતી. પણ સો વર્ષ પહેલા આપણા દાદાના ચહેરા પર જે શાંતિ દેખાતી એ આજે આપણા ચહેરા પર છે. જેને તમે પ્રગતિના, સુખના પ્રમાણો માનો છો, શું આજે એ રહ્યા છે? તો સુખ અને શાંતિ છે ક્યાં? ક્યાં જઈને મળશે? આ કથા જે પરમ વિશ્રામનું પવિત્ર સ્થાન છે, આ કથા આપણા અંતઃકરણને વિશુદ્ધ બનાવશે. સ્વયં શ્રીનાથજી બાબા જેમ નાથદ્વારામાં તમે દર્શન કરો છો તો ઊંચો હાથ કરી અને તમને પોતાની નિકુંજમાં બોલાવે છે, આવ આવ આવ. અને તમે જ્યારે નિકટ જાઓ એટલે પોતાના જમણા હાથની મુઠ્ઠીમાં તમારું હૃદય બંધ કરે અને માયાને અંગૂઠો બતાવે. શ્રીનાથજી બાબાનું સ્વરૂપ છે ને, એ જ સાક્ષાત સ્વરૂપ શ્રીમદ ભાગવતનું છે. કોઈ ભેદ નથી. અહીંયા પણ શ્રીનાથજી બાબા તમને ઊંચો હાથ કરીને બોલાવે છે, આવ આવ આવ. જો ઘણીવાર લોકો એમ બેઠા હોય, અમને તો ક્યાં કંકોત્રી મળી છે. કંકોત્રીથી કથામાં અવાતું નથી. કંકોત્રી મળી હોય પણ જન્મોત્રીમાં ન લખ્યું હોય ને તો કથામાં બેસાય નહીં. આ તો જન્મોત્રીમાં લખાયેલું હોવું જોઈએ. કથાની કંકોત્રીની પ્રતીક્ષા ન કરાય, એ તો સૂચના મળે ને દોડી જવાય. કારણ કે જ્યારે ભગવાન પોતે આમંત્રિત કરતા હોય, હવે જેના લગ્ન હોય એ વરરાજા તમને કહી જાય કે મારા લગ્નમાં આવજો, પછી કોઈ કંકોત્રીની રાહ જોવાય? એમ અમારા શ્રીનાથજી બાબા ઊંચો હાથ કરીને તમને બોલતા બોલાવતા હોય, આવ આવ આવ. પછી જો કોઈ કંકોત્રીની રાહ જોવે તો એ દુર્ભાગી કહેવાય.
સ્વયં શ્રીનાથજી બાબાનું સાક્ષાત સ્વરૂપ, બાર સ્કંદ જે ભાગવતમાં છે એ જ બાર અંગવાળા શ્રીનાથજી બાબા છે. પણ આપણે ત્યાં પ્રથા અને પરંપરા એ છે, ભાગવતજીમાં પ્રવેશ કરતા પહેલા પદ્મ પુરાણ અંતર્ગત છ અધ્યાયમાં ભાગવતના મહાત્મ્યને સમજાવવામાં આવે. આ તમે જે કથા શ્રવણ કરવા જઈ રહ્યા છો એ કથા છે શું, એનું સ્વરૂપ શું છે, એનું સામર્થ્ય શું છે, એનો સ્વભાવ શું છે, અને આ તમને જે મળ્યું છે એ સાધારણ નથી. આવી મહત્તા જ્યારે સમજાય ને, અને જે મહત્તાને સમજાવે એને જ મહાત્મ્ય કહેવાય. છ અધ્યાયમાં એટલા માટે, કારણ કે આ ભગવાનની કથા છે. અને ભગવાન કોને કહેવાય? જેની પાસે ધન હોય ધનવાન, જેની પાસે યશ હોય યશવાન, તો જેની પાસે ભગ હોય એ ભગવાન. તો ભગ કોને કહેવાય? તો કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય, આ છ ગુણને ભગ કહેવાય. અને આ ભગને જેને ધારણ કર્યા છે એ ભગવાન કહેવાય. તો ભગવાનના મહાત્મ્યને છ અધ્યાયમાં પદ્મ પુરાણમાં સમજાવવામાં આવ્યા. આઈએ પ્રવેશ કરતે હૈ મહાત્મ્ય કી કથા મેં. મંગલાચરણ કર્યું છે. મંગલાચરણ એ જ મંગલાચરણ. મંગલ આચરણ, મંગલ વિચાર, મંગલ ઉચ્ચારણ, મંગલ કાર્ય, આ બધું મંગલાચરણ છે. આપણી સાહિત્યની પરંપરા એમ કહે છે કે કોઈ પણ ગ્રંથનો પ્રારંભ કરતા પહેલા પ્રભુને યાદ કરાય, મંગલાચરણ કરાય. મંગલાચરણના પણ શાસ્ત્રોમાં ત્રણ પ્રકાર બતાવ્યા: નમસ્કારાત્મક, આશીર્વાદાત્મક અને વસ્તુ નિર્દેશાત્મક. ઘણા મંગલાચરણ સાહિત્યમાં એવા હોય જેમાં નમસ્કાર કર્યા હોય, નમન કર્યા હોય. ઘણા એવા હોય કે જેમાં આશીર્વાદની આકાંક્ષા કરી હોય, અને ઘણા એવા હોય જેમાં જે ગ્રંથનું વર્ણન કરવા જઈ રહ્યા છે એનો વસ્તુ નિર્દેશ કર્યો હોય. મંગલ આચરણ, મંગલ ઉચ્ચારણ. જો આપણા જીવનનું મંગલાચરણ કયું, આપણા દિવસનું મંગલાચરણ કયું? એમ તો શાસ્ત્રોએ કહ્યું કે કણ કણમાં ઈશ્વરને જોવા. હવે એવી અવસ્થા તો આપણી નથી, પણ ચલો કણ કણમાં ઈશ્વર નથી જોઈ શકતા એટલો તો સંકલ્પ કરી શકીએ ને કે સવારે ઉઠીએ ત્યારે સૌથી પહેલા દર્શન ઠાકોરજીના કરીશું. આટલો નાનકડો નિયમ તો લઈ શકીએ ને. કારણ કે કાંઈ પણ વસ્તુ બતાવો એટલે લોકો બહાના કરે, અમને સંસ્કૃત નથી આવડતું, અમને વાંચતા નથી આવડતું, અમને ગાતા નથી આવડતું. હવે આમાં કોઈ સંસ્કૃતની જરૂર છે ખરી? આંખ ઉઘડે સૌથી પહેલા શ્રીનાથજીના દર્શન. બધું ધરીને લેવું એમ શાસ્ત્રોમાં કહ્યું, મહાપ્રભુજી આજ્ઞા કરી. હવે બધું તો આપણા માટે સંભવ નથી, પણ એટલું તો સંકલ્પ કરીએ ને, મોઢામાં પહેલી વસ્તુ મૂકીશ એ ઠાકોરજીની ધરેલી મૂકીશ.
અહર્નિશ ભગવત નામ લેવું ચોવીસ કલાક. વદત ભીરેવ સતતમ, એમ મહાપ્રભુજી કહે છે. હવે આપણા જેવા લોકો માટે સંભવ નથી, તો શું કરીએ કે ચાલો દિવસમાં પહેલું કંઈક બોલીશ તો ભગવત નામ બોલીશ. ઘરના લોકોને પહેલા જય શ્રી કૃષ્ણ કરીશ, પહેલું શબ્દ ભગવત નામનો આવશે. આવા નાના નાના સંકલ્પો તો લઈ શકીએ ને આપણે. ચલો કાલથી જ શરૂ. અહીંયા બેઠા છે બધા જ સંકલ્પ કરશે કાલથી આ નાના નાના નિયમો, કારણ કે તમને ખબર નથી, તમને એમ લાગે આટલી નાની વસ્તુથી શું થવાનું, પણ નાના નાના સંકલ્પો કેવા મોટા ચમત્કારો તમારા જીવનમાં લાવશે એ કદાચ તમને પણ કલ્પના નથી અત્યારે. કારણ કે પ્રભુનું કાર્ય ક્યારે પણ નાનું નથી હોતું. અરે પ્રભુ માટેની ચિંતા પણ હોય ને એ પણ ઉદ્ધારક છે. જો ને એક વર્ષની ચિંતામાં રાજુભાઈ ફરે છે, કેમ થશે, શું કરીશું, કેમ કરીને વ્યવસ્થા કરીશું, પણ કથા કરી. હવે વિચાર કરો, કથા ન કરી હોત તો કેવી ચિંતા કરત આખું વર્ષ. હું તો તમને જ પૂછું, કથા ન થઈ હોત તો અત્યારે તમે શું કરતા હોત ઘરે? બોલો, કેમ હસવું આવે બધા? હું તો એમ જ કહું તમે માળા ફેરવતા હો, પણ તમને ખબર છે કે કથામાં અત્યારે ન હોત તો ઘરે તમે શું કરતા હોત? પ્રભુ સંબંધી તો ચિંતા પણ ઉદ્ધારક છે.